હિમાચલપ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદ હોવા છતાં જંગલમાં આગ લાગવાની ઘટનાઓ ઘટી રહી નથી. છેલ્લા ચોવીસ કલાકમાં જંગલમાં આગ લાગવાના અઠ્યાસી નવા કેસો નોંધાયા છે, જેમાં એક હજાર હેક્ટરમાં વિસ્તારમાં જંગલની સંપત્તિ ખાખ થઈ ગઈ છે. તો ગત બુધવાર સાંજથી ગુરુવાર સાંજ સુધીમાં ધર્મશાળા ફોરેસ્ટ સર્કલમાં જંગલના આગના ચુમ્માલીસ કેસ નોંધાયા છે. તો મંડી સર્કલમાં ત્રેવીસ, નાહનમાં આઠ, બિલાસપુરમાં ચાર, ચંબામાં ત્રણ, રામપુરમાં ત્રણ અને સોલનમાં બે ઘટના નોંધાઈ છે. તો નેશનલ પાર્કમાં છ હેક્ટરમાં વન સંપત્તિને નુકસાન થવા પામ્યું છે, જ્યારે આશરે સત્તર હજાર હેક્ટર વિસ્તારમાં જંગલની સંપત્તિ બળીને રાખ થઈ ગઈ છે. તો મળતી માહિતી અનુસાર હિમાચલમાં છેલ્લા દસ દિવસમાં લગભગ ત્રણ કરોડ રૂપિયાનો જંગલો રાખ થઈ ગયા છે. તો વન વિભાગે તેના રિપોર્ટ રાજ્ય સરકારને મોકલી આપ્યો છે. તો રાજ્યમાં આગની વધતી ઘટનાઓ સૌથી વધુ અસર ધર્મશાળા, મંડી અને હમીરપુર સર્કલમાં જોવા મળી આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.